ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને બનાસકાંઠા ઠાકોર સમાજ દ્વારા આયોજિત બાપા ઓગળનાથ ને લાધારામ ની પવિત્ર ધરા ઉપર દિવાળીનું સ્નેહ મિલન સંમેલન ગુજરાતના સમાજના મુરબ્બી નેતાગણ એવા જેને એક એક ગામડું ખોદી નાખ્યું છે ગુજરાતનું, સમાજના યુવાનોમાં એક નવી ચેતના આપી, એક એક ગામમાં જઈ વ્યસન મુક્તિ બાબતે સમાજને જાગૃત કર્યો એવા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ મારા મોટા ભાઈ સમાન ભાઈ અલ્પેશજી ઠાકોર. અલ્પેશજી ઠાકોર એક બ્રાન્ડ છે. એક બ્રાન્ડ છે. એવા જ સમગ્ર ગુજરાતના, સમગ્ર દેશની અંદર સર્વ સમાજના સાથ સહકારથી ઠાકોરની દીકરી વિશ્વની સૌથી મોટી લોકશાહીની અંદર બેઠા છે એવા સન્માન્ય સાંસદ ગેનીબેન ઠાકોર. લાગે છે ને રાજકુમાર જેવા? હે? એવા જ ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી અને સમાજની અંદર ખૂબ યુવાનો પાછળ મહેનત કરી છે એવા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર.